khedut મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક નવા ટોપિક સાથે જે khedut મિત્રોનો જુગાડ બનાવેલો છે ને, એ khedut મિત્રો તમારી સમક્ષ હું લેવો છું અને કેવો જુગાડ જે તમને આખો વિડીયોમાં હું બતાવું છું. હવે આ કેવી રીતે બનાવ્યો khedut મિત્રોએ આપણે એની પણ આખી માહિતી આપીશું. આ કઈ રીતની આમાં દવા છટાય એની પણ તમને હું માહિતી આપી, એટલે આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને જો વિડીયો સારો લાગે, માહિતી સારી લાગે, આ જુગાડ સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં તો આપણે khedut મિત્રોનું નામ પૂછી લઈએ. હવે તમારું નામ, તમારું આખું નામ જણાવજો khedut મિત્રો.
મારું નામ કમલેશભાઈ કળથિયા, ગામ કાલીમડા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ.
હા રે, હા, તાલુકો? હા, બરોબર. હવે આવો તમને આ જુગાડ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આવો જુગાડ અમે યુટ્યુબમાં જોયેલું અને આમાં દવા છાંટવામાં બહુ સરળતા પડે છે, નાના છોકરા પણ છાંટી શકે અને આમાં એવો કોઈ મોટો ખર્ચો નથી,
હા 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 ટૂંકમાં આમ નાના બજેટમાં પણ
નાના બજેટમાં કામ મોટું આપે.
આ કામ મોટું આપણે બની જાય.
આમાં બે પંપ નાખીને આપણે દવા છાંટી શકીએ.
હા હા, અને બે પંપ નાખો હોય તોય પણ હાલે.
હા, બે પંપની જગ્યા છે અને ગમે એ સિઝનમાં હાલે ટૂંકમાં, સમજી ગયા?
હા હા, ટૂંકમાં બારેય મહિના આમાં પંપ નાખીને તમે હા હા
હા, અને આમાં છે ને કંઈ લાંબો ખર્ચો નથી, ત્રીસ ફૂટ પાઇપ હોય એટલે આ બધું થઈ જાય અને બે સાયકલના ટાયર જોઈએ.
હા હા કોઈ ટૂંકમાં આપણે સાયકલ હોય,
હા, વેસ્ટેજ વસ્તુમાં આ બની જાય, સમજ્યા?
હા, ટૂંકમાં જેટલી વસ્તુ વેસ્ટેડ હોય ને આપણે khedut મિત્રોને, એમાંથી જ આ જુગાડ બની જાય.
બની. હા
હા, બરોબર છે. એટલે ટૂંકમાં આમાં બે પંપ પણ નાખીને તમે છંટકાવ.
હા, આ એક આગળ, આ પાછળ છે, એવી જ રીતે અહીંયા આગળ એનું ખાનું છે, એમાં પણ પંપ રહી જાય.
હા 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 હા
અને અહીંયા આપણે જે ત્રણ નોઝલનું આવે છે હિંગડું, હિંગડું કહેવાય આપણે, એને અહીં લગાવી દઈએ અને માંડવીમાં ઈ આમ ફેરવી દે અને નીચે લાગી જાય એટલે ત્રણેય હાયરુમાં સાચે જાય, ત્રણ હાયરું લેતું જાય.
હા હા, હિંગડું હિંગડું, હા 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 હા, ટૂંકમાં બધી દવા છટાતી જાય. હા, બરોબર છે. હવે જે આપણે આ તમે બનાવ્યું કોની પાસે કે
આ અત્યારે બનાવ્યું છે, અમે પોતે જ બનાવ્યું છે જાતે જ.
જાતે જ? ટૂંકમાં khedut ભાઈ જાતે જ.
આ બેટરી પેટી લાવી અને જાતે જ આ બુદ્ધિથી આ બધું યુટ્યુબમાં જોઈને આ એ રીતનું બનાવી લીધું.
હા હા હા, ટૂંકમાં તમે આ જુગાડ યુટ્યુબમાં જોઈને જ બનાવ્યો છે, બરોબર ને?
હા
હવે આમાં આ જે બનાવ્યું, આ કાયદેસર આની ઘોડી છે ટૂંકમાં ઊભી રાખવાની, બરોબર ને?
હા,
હા, બરોબર. આના બે આમાં ટાયર જોઈએ, બાકી તો કાંઈ બીજો લાંબો આમાં ખર્ચો છે નહીં. વેરંટ,
ત્રીસ ફૂટ પાઇપ હોય ને એટલે બધું કમ્પ્લીટ બની જાય.
હા, ટૂંકમાં ત્રીસ ફૂટ પાઇપની અંદર બધુંય બની જાય.
હા, અને આ સાયકલના ટાયર છે.
હા, સાયકલના ટાયર છે, બરોબર છે. હવે આની અંદર તમે જ્યારે દવાનો છંટકાવ કરો ત્યારે માનો કે અત્યારે આપણા તુવેર છે, તો તુવેરની અંદર આનો દવાનો છંટકાવ જે આ પાઇપ તમે ઊભો રાખ્યો એના દ્વારા છટાઈ જાય ને?
હા, આ આ જ રીતની હજી બીજો પંપ હોય એટલે બીજી નળી બાંધે, બે બે એક એક સાઈડ નળી રાખી દેવાની એટલે બે હેરુમાં છટાતું જાય.
હા, ટૂંકમાં હે ને બે આયરું દવા છટાતી જાય તુવેરની અંદર પણ.
હા, સમજ્યા?
હા, બરોબર છે. હા હા, હવે આપણે જે તમે બનાવ્યું તો ખરેખર તમે આનું બધી વસ્તુ વેસ્ટેજ માલની જ બનાવી છે.
વેસ્ટેજ માલ.
હા, તો આમાં વેસ્ટેજ માલમાં તમને ખર્ચો કેટલો આવ્યો ટોટલ બધોય?
આમાં ખર્ચો બસ સાતસો આઠસો રૂપિયાનો ખર્ચો છે.
હોય ટૂંકમાં સાતસોથી આઠસો રૂપિયામાં આ આખું જુગાડ.
હા, અને આ સાયકલના ટાયર હવે કદાચ ન હોય તો આપણે ગોતીએ તો બસો રૂપિયા મેં ટાયર આવી જાય સો રૂપિયા આવે, સમજી હા.
ટૂંકમાં ભંગારમાંથી ગમે ત્યાંથી ગોતી લેવાના. હા, એટલે એ પણ હાલે, બરોબર છે. હવે khedut મિત્રો આપણે ખરેખર આનો ડેમો કરીને બતાવીશું કેવી રીતે હાલે, કઈ રીતે આનો ઉપયોગ કરીએ. આજે આપણે કમલેશ કમલેશભાઈએ જે આ જુગાડ બનાવ્યો છે અને વેસ્ટેજમાંથી જ બનાવેલો છે, આમાં કોઈ વસ્તુ નવી વાપરેલ નથી અને ખેડૂતની વાડીએ જ આવો બધો વેસ્ટેજ માલ પડ્યો હોય એમાંથી જ આ બનાવીને આખો જુગાડ બનાવ્યો છે ને કેટલો ઉપયોગી છે ને એ પણ આપણે કમલેશભાઈને પૂછ્યું.
મહેનત પણ હાવ ઓછી, આમાં મહેનત જરાય કરવી જ ન પડે, તાકાત કાંઈ જરા જરૂર ન પડે.
હા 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 હા
નાના છોકરા હોય તો છાંટી શકે. બે પંપ આપણે ઉપાડી ન શકીએ એક વ્યક્તિ, પણ આમાં બે પંપ લઈને તમે એક હાથે આરામથી સહેલાઈથી છાંટી શકો.
હા ટૂંક હા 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 ટૂંકમાં હા હા
અને નાનો છોકરો હોય ને તો એ તમારો દસ બાર વર્ષનો હાંક્યા જાય છાંટી શકે.
હા હા
બાકી દસ બાર વર્ષનો છોકરો ખાઈ જશે પંપ ખંભે લઈને દવા ન છાંટી શકે.
હા બરોબર છે. એટલે આમાં ટૂંક નાનો છોકરો હોય તો ટૂંકમાં છાંટી શકે દવા, અને આપણે મોટા હોય તો બે પંપ તો કંઈ એક હારે ખંભે લાગવાના નથી.
આમાં આપણે એ મોટો ફાયદો થાય. હા, નહીં
તો આમાં એ સુવિધા છે કે બે પંપ રાખીને પણ તમે દવા એક હારે છાંટી શકો. એટલે જુગાડ ખરેખર લાજવાબ તમે જુગાડ બનાવ્યો.
છાંટી શકે. અને પ્રેશરે આપણે ફિલ્ટરિયા પંપ જેટલું પ્રેશર આપે, બે પંપ હોય ને એટલે તમારે આમાં એના જેટલું જ પ્રેશર આપે.
હા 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 આ ટૂંકમાં આપણે જે ઓલો ફિટરિયો પંપ આવે ને એના જેટલું જ બે આમાં ડબલ પંપ હોય એટલે પ્રેશર પણ સારું આવે, એટલે દવાનો ટૂંકમાં છંટકાવ પણ સારો થાય અને ટૂંકમાં આપણે થાકીએ નહીં, khedut ભાઈ થાકે નહીં.
અને મોટો ફાયદો શું થાય આમાં કે તમે ફિલ્ટરિયાથી દવા છાંટો ને તો બાષ્પીભવન થઈ જાય, દવા ઉડી જાય દવા.
હા હા ઉડી જાય દવા.
એ દવા અમુક એગ્રોવાળા ના પાડે કે તમે ભાઈ ફિલ્ટરિયા છાંટો તો ગેરંટી નહીં.
હા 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 હા
આમાં એ પ્રેશર એ કમ્પ્લીટ ને બાષ્પીભવન થવાનો કંઈ પ્રોબ્લેમ ન રહે,
ટૂંકમાં દવા એક એક ધારી લાગી જાય.
એક ધારી લાગે.
હા એ બરોબર છે. અને આ એક ખરેખર એક જોયા જેવી વસ્તુ છે khedut મિત્રો કે આ જુગાડથી આપણે મોટા હોય ને તો પણ આપણે કાંઈ
અને મારે તો જેથી કરીને મોટો ફાયદો શું છે કે મારે પડું રેસું છે, ચોમાસે રેસાઈ જાય તો રેસામાં આપણે ખંભે પંપ લઈને હાલીએ ને તો ખૂટી જાય.
હા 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 હાલી ન શક્યા. હા બરોબર છે.
હું આ સાલું પાણી ખેતરમાં હેલું જતું ને રેસાઈ ગયેલું હોય તો એમાં હું આ દવા છાંટું તો મારે બહુ સરળતા પડે,
હા હા હોય ટૂંકમાં ચાલુ ખેતરની અંદર જો આપણું રેસું પડવું હોય, પાણી હાલ્યું જતું હોય તો આ જુગાડથી તમે દવા માંડવી હોય, કપાસ હોય, કોઈ પણ મોલ હોય, આ ટૂંકમાં એકદમ સહેલાઈથી તમે છાંટી શકો.
આરામથી સહેલાઈથી છાંટી ગયા.
અને આમાં હાલવાની તમને એવી મજા આવી છે કે આમાં હાવ તો એકદમ ફોરું લાગે, ભાઈરે કાંઈ લાગે નહીં. એટલે બહુ બહુ સારામાં સારો જુગાડ કમલેશભાઈ બનાવ્યો અને મેં પણ khedut મિત્રો તમને તમારા સમક્ષ લાવવાનો પ્રયત્ન કર્યો અને આપણે આગળ જોવું કે આનો છંટકાવ કેવી રીતે કરવો, આ કેવી રીતે હાલવું એ પણ તમને વિડીયોમાં બતાવે.
હવે આ આપણે તુવેરનું અત્યારે કર્યું, આ તમને ડેમોમાં બતાવું છું.
હા હા ટૂંકમાં તુવેરમાં. હા હા
અને આપણે ચોમાસે માંડવીમાં છાંટવું હોય તો આ જે શીંગડું છે ને એને અહીંથી છોડાવી અને કાઢી અને આમ ઉથમું નાખી દેવાનું, એટલે આ ભાગ નીચે વયો જાય અને એમાં ત્રણ નોઝલવાળું શીંગડું આવે, એ ત્રણ આયરું માંડવીની લેતું જાય ને આ વ્હીલ છે ને પાટલામાં આરામથી હાલ્યા જાય.
હા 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 આડું કરી નાખો. હા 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 અને ત્રણ આયરું દવા છટાતી જાય ટૂંકમાં માંડવીમાં પણ.
ત્રણ આયરું દવા છાંટતી.
હા બરોબર છે.
હા, અને આ છે ને અટાણે શિયાળુમાં તુવેરમાં કોઈ ઉષા મોલ હોય, તુવેર છે, એરંડા છે, એમાં આપણે છાંટવું હોય એટલે આ રીતનું આ શીંગડુને ઉપર લઈ લેવાનું અને આ જ રીતનું એક હજી બીજો પંપ છે, આપણે નથી આમાં ચડાવેલો અત્યારે.
હા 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 હા, ટૂંકમાં બીજો પંપની જગ્યા છે આપણે રાખવાની.
હા, એ જગ્યા છે, બે પંપ ચડાવી દેવાના અને બે પંપને અહીં નોઝલ બે એક એક બાંધી દેવાની.
હા, આ ટૂંકમાં તમે જે આ એક નોઝલ બાંધી એવી જ રીતે આ બીજી નોઝલ બાંધી દેવાની.
આ આ જ રીતે અહીં બાંધી દેવાની, એટલે બે હાયરું એક હારે લેતું જાય.
હા, એટલે બે હાર્યું. આ ટૂંકમાં બે હાર્યું.
અને આમાં પ્લસ બીજા નંબરમાં આપને ધક્કો મારવાનું ન ફાવે તો આગળ હાલીને ખેંચવાનું પણ એ બે સહેલું પડે બે.
હા, એ હાલે. ટૂંકમાં બે બાજુ ટૂંકમાં આને હાકી શકો તમે.
આ આ તુવેર છે દાખલા તરીકે, હવે આમાં નડતી હોય તો આમ એકાઈથી આગળ આગળ આપણે ખેંચે જવાની અને ખેંચે જવાનું પાછું, તોય હાલે.
હા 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 હા, તોય હાલે. ટૂંકમાં એકદમ દવા છાંટવી એકદમ હેલી, સરળ અને સરળ પદ્ધતિથી આ કમ અને કમલેશભાઈ જુગાડ બનાવ્યો મિત્રો, કાંઈ ઘટે નહીં જુગાડમાં, એવો સરસ મજાનો જુગાડ બનાવ્યો છે.
બહુ, હા, બહુ મજાનું
અને બધી માહિતી આપણે શેર કરી. હજી આપણે આને આનો છંટકાવ કરીશું, તમને હું એ પણ વિડીયોમાં બતાવું કે કેવી રીતે આનો પ્રેશર આવે છે, કેવી રીતે હાલે છે. એટલે ખરેખર અદ્ભુત જુગાડ છે અને ખેડૂત મિત્રોને ખરેખર આ કામનો છે, કારણ કે બહુ કામનો જરૂરી છે. ચોમાસા દરમિયાન પણ આપણે મગફળી હોય, કપાસ હોય, કોઈ પણ વાવેતરની અંદર આપણે દવાનો છંટકાવ કરવો હોય તો એક જ વ્યક્તિ આરામથી બે પંપ હાકી અને સારામાં સારી દવા છાંટી શકે. અને હામટા વીઘા હોય એમાં પણ બહુ કામનું છે. નાના ખેડૂત માટે તો કામનું જ છે, પણ જો મોટો વીઘો હોય, જેની પાસે જમીન વધારે હોય, એના માટે પણ બહુ ઉપયોગી છે.
ઝડપથી કામ આપે આ ટૂંકમાં.
ટૂંકમાં ઝડપથી કામ આપી શકે. બરોબર છે.
આખો દીમાં તમે એક હાથે કદાચ પચાસ પંપ છાંટો તો તમને થાક ન લાગે. ખંભે લઈને તમે દવા છાંટવા જાઓ તો પંદર વીસ પંપમાં આપણે થાકી જઈએ.
હા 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 હા, બરોબર છે.
આખા દીમાં પચાસ પંપ છાંટો તો ખબર ન પડે.
ટૂંકમાં આમાં છે ને પચાસ પંપ આખા દિવસના તમે છાંટો ને તો તમને જરા પણ થાક ન લાગે. એટલે એમ હા, વજન ટૂંકમાં ઉપાડો નથી.
હાલવાનું જ છે, આમાં વજન કંઈ ઉપાડવાનું નથી.
આ બે વ્હીલ ચાર રીતે આમાં હેલું છે. આગળ તમને હાકીને પણ બતાવીએ દવા કેવી રીતે છટાય, એનો પણ આપણે યુઝ કરીએ. તો હવે કમલેશભાઈ, આપણા ખેડૂત મિત્રોને આ તમારું જે જુગાડ છે એ પંપ ચાલુ કરી અને કેવી રીતે હાલે એ તમે બતાવો.
હવે એમાં જો હું તમને ચાલુ કરીને બતાવું.
હા હા
હવે આ આપણે પંપ ચાલુ થઈ ગયો. આ ઘોડી છે, ગમે ત્યાં આપણે ઊભું રાખવું હોય તો ટૂંકમાં આ ચડાવી દેવાની, અહીંયા હાલતું કરવાના.
હા, ઘોડી છે, ટૂંકમાં ગમે ત્યાં ઊભો રાખવો તો રહી જાય ને. હા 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 હા
આ ટાણે હાલતું થઈ ગયું, સમજી ગયા? આ રીતનું આ આમ જેટલું આપણે જેટલી સ્પીડ રાખવી એટલી સ્પીડથી.
હા, ટૂંકમાં જો આવી રીતે ખેડૂત મિત્રો આ ફુવર.
અને હજી પણ આથી તુવેર ઊંચી હોય તો આપણે હજી ઊંચી રાખીએ નોઝલ, એટલે ઊંચો ફુવારો જાય, સમજ્યા?
હા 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 હા, બરોબર છે.
પ્લસ બીજા નંબરમાં આ રીતે આપણે હાલવામાં તકલીફ પડતી હોય તો આને આ આગળ ફેરવી નાખવાનું આ રીતે, સમજ્યા?
હા હા હા, અને આમ આગળથી ટૂંકમાં ખેંચે જવાનું, પાછળ તમે.
આગળથી ખેંચે જવાનું અને આ રીતનું ટૂંકમાં આપણે તુવેર ખેંચે જવાની અને સાઈટે જવાનું, સમજ્યા?
હા હા, બરોબર છે. હા હા હા, ખેડૂત ખેડૂત મિત્રો કાંઈ ઘટે નહીં.
તો આ રીતે.
આમ તમે જોઈ શકો આ આવડી મોટી તુવેર છે, આમાં હાલવાની જગ્યા નથી, પણ એક જ એક બે પંપ રાખીને દવા છાંટી શકે. તમે પ્રેશર જોઈ લ્યો, આખી તુવેર દવા એકદમ સારી રીતે છટાઈ જાય.
આ તો હજી બેટરીમાં થોડોક પાવર ઓછો છે આપણે, એટલે આમાં પ્રેશર ઓછું આવે છે, સમજ્યા?
હા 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 હા
બાકી બેટરી ફૂલ હોય ને એટલે આમાં તમારે ફીટરીઓ ટૂંકો પડે.
હા હા, આ ખેડૂત મિત્રો જોઈ શકો કમલેશભાઈ દવા છાંટે છે. જો આ રીતે છંટકાવ થતો હોય તુવેરમાં તમે જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. એટલે આવો આખો જુગાડ આ તમને મેં બતાવ્યો વિડીયોમાં, દવા છંટકાવ કરીને બતાવી. બે પંપ દ્વારા પણ તમે છંટકાવ કરી શકો, એક પંપ દ્વારા પણ તમે છંટકાવ કરી શકો. આ તમે જોઈ શકો છો આનું પ્રેશર. આવી રીતે ટૂંકમાં તમે આગળ પાછળ.
પછી હવે આ આપણે પંપ ભરવા ટાણે અહીંથી આ ઘોડી ચડાવી દેવાની અને આ બંધ કરી દેવાની,
હા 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 હાલો, આ પંપ બંધ થઈ ગયો. ભરવું એટલે આ ગોળી આ રીતના ગોળી બનાવેલી છે.
બસ, કોઈ બીજા માણસની જરૂર જ ન પડે, સમજ્યા?
હા, ટૂંકમાં એક ને એક વ્યક્તિ પંપ ભરી લઈ, દવા છાંટી લઈ, ડબલ પંપ, બે પંપ સાથે. એટલે બહુ અદ્ભુત જુગાડ કમલેશભાઈ બનાવ્યો. હું તમને એકવાર આખો જુગાડનો ટોટલ વિડીયો શૂટ કરીને બતાવી દઉં, એટલે તમારે બનાવવો હોય ખેડૂત મિત્રો.
પછી આ રીતના આગળ પાઇપ ચાર મારવાના છે વ્હીલ રાખવા માટેના.
હા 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 આ રીતની આ ઘોડી છે. પછી આ રીતે આ વ્હીલના પાઇપ છે, તમે જોઈ શકો ખેડૂત મિત્રો. આખો વિડીયો તમને કાયદેસર બતાવું એટલે તમારે બનાવવો હોય આવો જુગાડ તો તમે જલ્દીથી બનાવી શકો ને તમારી જ વાડીએ. આપણી પાસે જો ખેડૂત મિત્રો પાસે પેટી હોય વેલ્ડિંગની તો જાતે જ બનાવી લે, આમાં કોઈ મોટું એન્જિનિયરિંગનું કામ નથી. તમે જોઈ લો ખેડૂત મિત્રો આવી રીતે. બાકી આમાં બહુ લાંબી કોઈ પ્રોસેસ છે નહીં, એકદમ સીધો અને સાદો જુગાડ છે. આ જોઈ લો તમે.
આપણા આપણે પોતાની ખેડૂતની બુદ્ધિથી બનાવેલું.
હા, ટૂંકમાં ખેડૂત ભાઈની જ બુદ્ધિ છે, આમાં કોઈ એન્જિનિયરિંગ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ તમે જોઈ શકો છો. આખે આખો વિડીયો ખેડૂત મિત્રો જોઈ લેજો.
આ ઘોડી છે ને અહીંથી ફોલ્ડિંગ છે, આ નટ ખોલી નાખી એટલે પાઇપ નીકળી જાય, પછી નીચેથી નાખી દઈએ એટલે સોમાં માંડવીમાં હાલે.
હા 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 હા, ટૂંકમાં ઉથમી કરી નાખવાની, આ ગોળીને ઉથમી કરી નાખવાની કાઢીને.
હા,
આ નટો જ હોય, આ નટ ખોલી નાખો એટલે ઉથમી થઈ જાય.
આ નટ ખુલી જાય એટલે ઉછમી થઈ જાય.
હા, એટલે ચોમાસામાં હાલે.
હા,
શિયાળામાં તમારે માનો કે શેણાનું વાવેતર હોય, હા હા, ટૂંકમાં તુવેરની જો હાઇટ બહુ હોય તો એ હજી પણ ઊંચી તમે કરી શકો.
અને આને હજી ઊંચી કરવી હોય તો થાય, તુવેર ઊંચી હોય તો હજી થાય. હા, જેટલી કરવી એટલી થાય.
હા, આ કમલેશભાઈની હાઇટ સો ફૂટ.
ને આ જેથી કરીને આપણા મોઢા ઉપર ક્યાંય દવાઈ ન ઉડે. આ જુગાડથી
હા, ટૂંકમાં આપને પણ ખેડૂત મિત્રોને નુકસાની ન થાય, જેથી કરીને દવા આપને ઉડે ને.
પવન હોય દાખલા તરીકે આપણે દવા છાંટવી હોય તુવેરમાં તો એ આપણે પવન નડે નહીં કે આપણે આપણે દવા ઉડે નહીં છંટકાવ કરવામાં.
હા હા હા, બરોબર છે, બરોબર. હા હા, હવે ખેડૂત મિત્રો આખો વિડીયો મેં તમને બતાવ્યો આ જુગાડનો. જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.